ભાઈ ભાઈ ભાઈ, માતાજીની આરતી.
તો હેલો જય માતાજી મિત્રો, તો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો આજે છે અમારા ગામમાં દસરો છે અને હવન છે અને મિત્રો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. તો મિત્રો આપણે આજે અહીંયા જવાનું છે. મિત્રો બાઇક પડ્યું છે અને હવે આપણે જઈશું હિંગળાજમાં. ચલો.
તો જય માતાજી મિત્રો, તો આપણી વાઈફ બનાવવા માતર બનાવવા બેસી ગયા છે, કેમ કે મારે હિંગળાજમાં થાળી કરવાની છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ છે અમારી પોણી, તો જમવા બેસી ગઈ છે સવાર સવારમાં અને આપણે પણ જમવા બેસી ગયા છે મિત્રો. હવે ગામમાં જવાનું છે બાર વાગે, તો એટલે આપણે હજી તૈયાર નથી થયા અને હવે તૈયાર થઈને જવાનું છે ગામમાં મિત્રો. તો હવે આપણે ગોમ તરફ આવી ગયા છે અને ફાઇનલી ગોમમાં આવી ગયા છે.
જય હિંગળાજમાં, જય મારી માવલડી.
પણ બેસી શકે છે. હવે ભગવાને કરેલું એન ટાઈમ આવે ને મને રાતના ફોન કરે છે કે સવારે હું બેસવા આવે છે. મીનુભાઈ તું તૈયાર જ છી, તને બેસાડવાનો છે. તારા ભાઈઓ બી તૈયાર થઈ ગયા છે.
આયા.
ભાઈ ભાઈ ભાઈ, માતાજીની આરતી.